નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર.
ઉનાથી ઉનાના ગ્રામ્ય વિસ્તારોમાં હથિયારધારી ગેંગનો પર્દાફાશ, 7 શખ્સોની ધરપકડ કરી, બે કાર અને હથિયારો જપ્ત. ગીર સોમનાથ પોલીસે મોટા ડેસર ગામે તેમજ સિલોજ ગામમાં હથિયારધારી શખ્સોનો વાયરલ વિડીયો મામલે મોટી કાર્યવાહી કરી છે. પોલીસે દેલવાડા અને લામધાર ગામેથી કુલ 7 શખ્સોની ધરપકડ કરી છે. જૂનાગઢ રેન્જ પોલીસ મહાનિરીક્ષક શ્રી નિલેશ જાજડિયા તથા ગીર સોમનાથ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી મનોહરસિંહ જાડેજા તથા ઉના નાયબ પોલીસ અધિક્ષક શ્રી MF Chaudhary દ્વારા ઉના પોલીસ સ્ટેશન વિસ્તારના ગ્રામ્ય વિસ્તારમાં રાત્રિ દરમિયાન અસરકારક પેટ્રોલિંગ કરી ગ્રામ્ય વિસ્તારમાં અજાણ્યા હથિયાર અને બુકાનીધારી ઇસમોની કારની નંબર પ્લેટમાં મોટી લગાવી લોકોમાં ડર તથા ભયનો માહોલ ઊભો કરતા હોય તેવા ઇસમોને પકડી પાડવા સખત સૂચના કરેલ હોય. આજરોજ LCB in charge police inspector Shri તથા police sub inspector Shri AC સિંધવનાઓ LCB ટીમને તથા Una police station police inspector Shri MN Rana એ સર્વેલન્સ સ્ટાફને આપેલ સૂચનાના અન્વયે ઉના પોલીસ સ્ટેશન વિસ્તારમાં તમામ ટીમો પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન એલસીબીની ટીમ દ્વારા લામધાર ગામના પાટિયા ડીએસસી સ્કૂલ પાસેથી બાતમી હકીકતના આધારે 6 શખ્સોને ઝડપ્યા છે. આરોપીઓ પાસેથી ટોયોટા ઇનોવા કાર GJ 18 AC 9252 જપ્ત કરવામાં આવી છે. બીજી તરફ ઉના પોલીસની સર્વેલન્સ ટીમે દેલવાડા ગામેથી એક શખ્સને બોલેરો ગાડી GJ 15 VV 0738 સાથે પકડ્યો છે. પકડાયેલા આરોપીઓમાં રામુસિંહ ટાંક, શમશેરસિંહ બાવરી, વીરસિંહ બાવરી, સોનુસિંહ બાવરી, વિશાલ સોલંકી અને કાનાભાઈ મેળોદાનો સમાવેશ થાય છે. આ તમામ વેરાવળના રહેવાસીઓ છે. દેલવાડાથી ધરમપાલસિંહ રાઠોડ ઉનાવાળાને પકડવામાં આવ્યો છે. પોલીસે આરોપીઓ પાસેથી લોખંડના પાઇપ, એલ્યુમિનિયમનો પાઇપ, સ્ટીલની પટ્ટી અને ધારિયું સહિત કુલ રૂપિયા 3 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આરોપીઓએ વધુ કબૂલ્યું છે કે તેઓ ભૂંડ પકડવાના બહાને વિસ્તારમાં ફરતા હતા. પોલીસને મળેલી ફરિયાદો મુજબ આ શખ્સો રાત્રિ દરમિયાન કારની નંબર પ્લેટ પર માટી લગાવીને હથિયાર સાથે ફરતા હતા. તેઓ લોકોમાં ડર અને ભયનું વાતાવરણ ઊભું કરી રહ્યા હતા. સ્થાનિક આગેવાનોની રજૂઆતને ધ્યાનમાં લઈને પોલીસે આ કાર્યવાહી કરી છે. પોલીસે વિસ્તારમાં રાત્રિ દરમિયાન પેટ્રોલિંગ વધુ અસરકારક બનાવ્યું છે. Reporter Abdul Ghanchi, SD news Gujarati, Una.